પડી ગયું જો, લાગ્યું. Hello YouTube family, good morning, Sitaram અને જય શ્રી રામ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? અને વાગી ગયા છે 9:15 અને આજે થઈ ગયું છે થોડુંક વધારે લેટ, કારણ કે મારા સસરા ત્યાંથી વહેલા આવી ગયા, બ્લોગ કંઈ બનાવ્યો નથી ત્યાંથી ઘરે આવ્યો એનો. અને શિરાવામાં છે થેપલાને, તો ચાલો શિરાવી લઈએ. ચાલો ભાઈ, સવારનો નાસ્તો છે, ચા ને છે પર થેપલા, તો સિરાવી લઈએ. વાગી ગયા છે 9:30 અને હું જાઉં છું અત્યારે દુકાને. અને સોમને સન્ડે છે એટલે રજા છે, એટલે એ કઈ ઉપાધિ છે ને ટ્યુશનમાં મૂકવાની. તો હાલો એને, અને એ રમે છે ભાઈ, અને હું જાઉં છું દુકાને. હાલો દુકાને મળીએ. પહોંચી ગઈ દુકાને. દુકાને મારા મોટા ભાઈ અંદર માતાજી બજરંગ માટે જય બજરંગબલીને પગે લાગ્યો. ચાલો હવે કામ સ્ટાર્ટ કરી દઈએ. પહોંચી ગયો શિવ ડાઇનિંગ ખોલે. તો વાગી ગયા છે 2 અને અમે દુકાનેથી આવતા રહીએ બાપ દીકરો બે. હવે જમવાનું ટાણું થઈ ગયું છે તો જમી લઈ. જમવામાં શું બનાવ્યું છે આજે? આજ છે મગડા ભાતડા, તો જમી લઈ. અને સોમભાઈ જો એની બેનને રમાડે છે, બે ભાઈ બેન રમે છે જો. ક્યાં તો આમ ઢોળાવમાં દીકુને. ચાલો જમી લઈ. હજી જમવાનું કઈ નેઠા હે ને, હજી તો હંજવાળી જ કાઢે કોમલ તો. અને હજી ગેસના ચૂલામાં ચાલુ હે, હજી તો બંધ કરેલા હે.
આજે રવિવાર હોય ને એટલે થોડીક નિરાત હોય.
નિરાત તો અમને ભૂખ લાગી ગઈ તો ક્યાં જાવ?
5 મિનિટમાં હમણાં કમ્પ્લીટ.
5 મિનિટમાં કમ્પ્લીટ કરી દઈએ. સાંભળો તમે, 5 મિનિટ નહીં થાય, 2 વાગ્યા હે, હજી 2:30 વાગે મને જમવાનો દે. બોલો આવું હે.
તમે ફ્રી નહીં, એમ નહીં, તમે ફ્રી નહીં થયા, પણ હું બનાવી દઈશ પણ.
હું તો ફ્રી જ છું, આ જિંદગી ફ્રી થઈ ગઈ તો હવે શું હે એમાં?
ના, તમે હવે તો લગ્ન થઈ ગયા, છોકરા થઈ ગયા, તો ફ્રી જ કહેવાય ને.
હા, ફ્રી જ છી. હા, હવે તો રસોઈ હવે મગ તો જામ ઉપડે છે, આમ ઈચ્છા થઈ જાય કે આમાં ડૂબકી મારતો એવું થઈ જાય.
તો હાલો હમણાં ખવડાવી જ દઉં. આ તમારા કપડા કેમ આવા બધા થઈ ગયા છે?
કામ કરતા હોય તો આવા કપડા હોય જ ને, કા દોસ્તા?
કલર બદલાવી નાખ્યો કપડાનો તો.
કલર તો બદલી જાય ને, મારા કપડાનો કલર જોજે જ, કામ એટલું હતું ને એટલે કલર બદલી ગયો. અને જે બધા ખારા થવાના એ તો મને ખબર જ છે.
કઈ
હવારના પોરમાં રાયડું દે કે અમારા ધોવું ફલાણું પૂછું ને એવું રાયડું દે, પણ ઠીક છે, કેડા રાખે, બરોબર ને?
હા, મારા હાથ દુખી આવે છે કપડા ઢવળી ઢવળી, મશીનમાં ઉજળા નથી થતા.
મશીનમાં નથી ઉજળા થતા?
ના, તમને મશીનમાં ધોઈ નાખવા હે હવે તો.
તો હાથમાં મને ધોઈ નાખો મશીનમાં, બીજું હું હોય? હું જ મારે ડૂબકી મારી દઈ વોશિંગ મશીનમાં આવી રહ્યા.
તમે ઉજળા થઈ જાઓ.
ભાઈ, જમવાનું થઈ ગયું છે, તૈયાર છે. મગ, રોટલી અને ભાત તો આમાં પડ્યા ઢાકેલા છે એટલે દેખાય નહીં. ને મારા હાથમાં મારી ક્રીવા ક્રીવા આમ રમે છે અને આજે એને મચ્છર કરડી ગયા જોરદારના. એના મામાના ઘરે ગયા કા ક્રીવા? હાલો જમી લઈએ હવે.
પપ્પા અને દાદા જમે છે અત્યારે અને મને પપ્પાએ અત્યારે રોવડાવ્યો. મમ્મી રસોઈ બનાવે અને
બા પાકીને ધોઈને આવ્યા એમ કે.
આ પાર્કિંગ ધોન આવ્યા અને અને અને
હા, હું ને ક્રીવા જો હવે નવરા થયા ક્રીવાને રમાડવા. કા ક્રીવા?
ક્રીવાનું શું કામ હે?
ક્રીવાને જો.
ખાવા પીવાનું શું કા?
હા, સોહમ છે ને આજ રવિવાર છે ને તો તોફાન જ કર્યા રાખે, ક્રીવાને હુવાય નથી દેતો.
હું કામ?
કા ભાઈ?
પીવાનું થઈ ગયું છે રેડી અને અત્યારે હવે મારે સુઈ જવું, કારણ કે મારા સસરાની અમે રાત્રે 3:30 વાગ્યા લગી અમે બધે જઈ ગયા ડાયરો, એટલે અત્યારે નીંદર આવે ફૂલ, તો બધાને સુઈ જાય હવે. કા હું એ જવાનું ને હવે.
મારો દીકલો.
મારી દીકરી કા ગયો?
જા મારો દીકરો, જા મારો દીકરો. હા, તારે કાલી દીકરી હે ના
મારી.
એ.
એ મને વાલી કરે. બસ હવે.
હલો દોસ્તો, વાગી ગયા છે 5:45 અને હવે હું ઈઠો હું અત્યારે. અત્યારે કઈ કામ તો હે નહીં, બે ઘરે જઈને આવી છે તો હાલો કે કામ નહીં, બેઠા રહી હવે કા.
અત્યારે વાગ્યા છે 7:30 અને જમવામાં શું બનાવવું એ કઈ નક્કી જ નથી થતું. અને રવિને પૂછ્યું એટલે એક જ જવાબ હોય કા કઢી ખીચડી કા જી કરવું હોય એ કર. શું કરું રવિ?
તે પણ જી કરવું એ કરી નાખ ને. પણ તારે દરરોજનું ઈ જ થયું.
બસ રોજ રોજ તમારો એક જ જવાબ કે શું કરું?
જી કરવું એ કરી નાખવાનું, પૂછવાનું શું હોય હવે? દરેક નક્કી જ હોવું છે કે આપણે કરવાનું હોય એમ.
પોતે જો લેપટોપ લઈને બેસી ગયા જો.
તે કામ હોય તો કરવું જ પડે ને, શું કરીએ? નવું નવું કંઈક શીખવા જોઈએ. પબ્લિક તો કઈ રિસ્પોન્સ કરતું નથી, એટલે કાંઈક કંઈક ગોઈતા રાખી, નવું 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 કંઈક કંઈક ગોતી.
આ ક્રીવા બેન જો ભજીયા કરે, જો ઠેકડા જ મારવા.
આ જો ને, એને મચ્છર કરડી ગયા છે આમ.
તિલકા થઈ ગયા જો મચ્છર.
હારા ઘરે ગયા ત્યારે તીર્થ છે 8 અને હવે જમવાનું થઈ ગયું છે ટાણું, તો કંઈક કોમલ બનાવે એને સોમ જો તમે શું કરે? ઉપર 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 આડી લાઈન પર રખડવો જ છે. શું બનાવે કોમલ?
તમે તો એમ જ કે કઢી ખીચડી, પણ મારે તો ખાવી જ નથી.
પછી મને ભાવ તો એવું કહું ને, પણ હું બનાવ અત્યારે? શેનો પ્રોગ્રામ મેં કર્યો? આ જો સેવ આવી છે, દાણા હે, ખજૂરની ચટણી બનાવવા.
તમને
શું હે કઈ હે?
શું લાગે તમને?
શું હે? ઇડલી સંભાર.
એટલી સાંભારમાં કોઈ દી સેવ હોય?
હું તો નાખું, બધી હાલે. અત્યારે જમાનો એવો આવી ગયો, બધી હાલે.
ઘૂઘરા બનાવું, ઘૂઘરા.
શું બનાવે?
ઘૂઘરા.
હા, મોઢા પાણી આવી ગયો. આ ઘૂઘરા પડા, ઘૂઘરા એટલે ફેવરેટ. કાં આમ ઘૂઘરા ખાવા ને સો આમ જો ગાડી આખો દી ફેરે. શનિવાર રવિવારે તો મજા મજા છે. કાં તો હે કા
ઉભા રહ્યો પેલા. ઉભા રહ્યો તો ભાઈ પાછળ ફોન.
એમને મારી માથે ચડાવીશ, તું પપ્પાને મારીશ તો?
ના, હજી ત્યાં પાછળ.
ક્રીવા નવું શીખી છે અત્યારે. એટલે વિડીયો તો લાવ ઉતાર લો, પણ તો કંઈક વિડીયો ચાલુ કરો તો કંઈક બંધ કરી દે. કા મમ્મી? એને ખબર પડી કે મોબાઈલ આવી ગયો એટલે આને કેમેરા ચાલુ કરી બંધ કરે, કંઈક કંઈક જ આવી જાય મેળ તો એ વિડીયો બનાવી, નકર તો વિડીયો બનાવો એટલે મારી દીકરી પછી તરત બંધ થઈ જાય. કા મમ્મી, ઘણી વાર એવું કરે ને?
એવું જ કરે છે જો, એને ઘડીક થાય સારું, ઘડીક થાય કે ઓલું.
હા, સમજો ઘર એ પડી ગયો, પડી ગયો. જો લાગ્યું? લાગ્યું નથી મારા દીકરાને? હે
તૂટી ગયો.
લ્યો જો, આ ચાંબોર તો કઈ રેવા જ નથી દેતો. આ નવે નવું આ તોડી નાખ્યું. જો તમે ચાંબર તોડો. ખમ્મા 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 વીરાને ખમ્મા. લે લે, જોઈ લ્યો આમ. હા, નખરા તો જો તમે, આમ વસ્તુ લઈ આવી એટલે તોડવાનું ચાલુ જ. જો આમ બસ લ્યો મારો દીકરો, હવે તૂટી નહીં જાય દીકુ?
ના.
હે, આપણે કેના હાટું લઈ આવ્યા છીએ? હે, ક્રીવા હાટું લઈ આવ્યા છીએ, તોડી નાખ્યું. જોઈ લે આમ છૂટા ઘા કરે આમ. હરિયા 5 મહિનાની હે પપ્પા, હજી હાલતા શીખી જાય?
હા જો.
અમને એવી રીતના હકાયેલા પપ્પા કોઈ દી?
હા. ના.
હે
હાલો. હા.
પપ્પા, અત્યારે ક્રીવાને આમ જો હાલતા શીખડાવે અત્યારથી. હા લા,
જો હાલો, જો મન દીકો, જો જો આમ જો. પાપા પગી, પાપા પગી. હાલો મન દીકો, હાલો. જો હાલો, જો કીવ્યા. હા હા.
આઈ લે, આઈ લે, જો આઈ લે, આઈ લે.
જો હા.
આગલા ડગલા માંડે જો.
હા.
તારે હાલતા શીખવું હે?
એ આવ્યું છે. હાલો મારો દીકરો, હાલો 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 મારો દીકરો.
શું ખાસ? બહારના ગદડા જ ખાવાના તારે? તો કાં ખાસી? મૂકી જાવ, જા પાછું પાછું મૂકી આવ.
એ એ
ત્યારે ઈ ઘૂઘરા બનાવે અને હે ને દાદા દીદી રમાડે અને પપ્પા હાઈને હાઈને બનાવવા માંડ્યા.
હા, કા શું થયું?
પપ્પા
હાલો ઘૂઘરા બનાવવું જો, હાલો ઘૂઘરા ખાવો હોય પોગી જાવ.
હા મારો દીકરો, હા
લાવી ખીચડી
હા
બોલો પપ્પા.
હારો નાખી દે. હા
હા.
પપ્પા બોલો કઈ કદી.
હાલો. આબુ વગરના રવિ હે ને એટલે શું કહેવાય, ઉઘડી ગયા કાંઈ હે ને ઈ સમોસા વારવા બેસી ગયા. જુઓ,
જો આ સમોસા વાળા બે દીધી હે, આ બધા ખોટા હે. આજે આ મોડું થઈ ગયું ને 8:45 થઈ ગયા એટલે આ બધા ખોટા હે, એટલે કામ મને ચોટા દીધું. ફટાફટ તું સમોસા બનાવી નાખ, એટલે મારે બનાવવા પડે છે હવે. આ બધા ખોટા હે.
હારું હારું ખાવું એટલે બધુંય કરવું પડે હો.
હારું હારું એમનું એવું ન હોય કે તો આજ મોડું થઈ ગયું એટલે મને ચોટા દીધું ને પપ્પાને એને બહાર જવા વટે તે મને ચોટા દીધું, મને ખબર હે.
તો આ તો ઘરવાળી કામ કરો તો હે ને ઘર
<laughs>
જો કેવા વારે સમોસા એને હાથ.
આ જૂની સ્ટાઇલ હે, ઘૂઘરા વાળા પાસે શીખી હતી. આ જો મસ્તીની મજા આવે, પ્યોર સમોસા
સમોસા
એ લઈ જા.
સમોસા બનાવે મસ્તીના. ખાવા હાલો બધા.
થઈ ગયું છે. ઘૂઘરા કમ્પ્લીટ, સમોસા જેવા બનાવ્યા, ફાવે એવા બનાવ્યા છે.
તેલ બહુ ગયું.
ચટણી, મીઠી ચટણી હે, સેવ, ખજૂરની ચટણી, લીલી ચટણી, દાણા અને દાડમના દાણા. અને સોમભાઈ જો સમોસા ખાવા બેસી ગયા ભાઈ, પપ્પા તો મૂકવાના નથી, જો આમ થાળી ભરીને ફૂલ બેસી ગયા છે અને મમ્મી નાખે હિંચકો. તો ચાલો જમી ખાવા પીવાનું થઈ ગયું છે રેડી.
ચટણું વટણું લાવો.
રાતના વાગી ગયા છે 11:30 અને આજે આવી ગયા હતા ગેસ્ટમાં આવ્યા હતા મારા હાડુભાઈ અને કોમલની બેન આવી હતી, એટલે ટાઈમ લાગી ગયો તો બેહવામાં અત્યારે.
હા,
અને I hope કે તમને અમારો
વિડીયો પસંદ આવ્યો હોય તો
ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, બાય બાય, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, બાય.
લાઈક કરો, શેર કરો.